ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રાત્રિ દરમિયાન પેસેન્જરોના સ્વાંગમાં આવી રિક્ષા ડ્રાઈવરોને ટાર્ગેટ કરી રોકડ રૂપિયા તેમજ મોબાઈલ ફોનની લૂંટ કરતા ત્રણ ઇસમોને પકડી પાડી રોકડ રૂપિયા તથા મોબાઈલ ફોન કબજે કરી લૂંટ તથા લૂંટની કોશિશના બે ગુનાઓનો ભેદ ઉકેલતી સુરત શહેર ગોડાદરા પોલીસ. ગઈકાલ તારીખ 3/2/2024ના રાત્રિના કલાક 4:30થી 5 વાગ્યાના રોજ ફરિયાદી શ્રી ઇમરાન નિશાદ સિદ્દીકી, ઉંમર વર્ષ 42, ધંધો રિક્ષા ડ્રાઈવર, રહે રહેઠાણ નંબર 804, પંચશીલનગર, ઉમિયા માતાના મંદિરની પાસે, ભાઠેના, સુરતનાઓ આસપાસ તરફ પોતાની રિક્ષા, જેનો રજિસ્ટર નંબર GJ 05 AY 6026 ની લઈને મહારાણા સર્કલ તરફ આવતો હોય, જે સમયે આ કામના બે આરોપીઓ મહારાણા સર્કલ ચાર રસ્તાથી પેસેન્જરોનો સ્વાંગમાં રિક્ષામાં બેસી ફરિયાદીશ્રીને મીડા સ્ક્વેર પાસેની ગલીમાં ઉતારવા જણાવેલ અને એક આરોપી અગાઉથી ગુનાવાળી જગ્યાએ ઊભો રહી ત્રણેય આરોપીઓએ પોતાના ઈરાદા પાર પાડી ફરિયાદીશ્રી પાસે લૂંટ કરવાની કોશિશ કરી. ફરિયાદી શ્રી પ્રતિકાર કરતા ફરિયાદી શ્રીને ચપ્પુ મારી નાસી ગયેલ હોય, જેથી ગોડાદરા પોલીસ સ્ટેશને પાર્ટ 2023 ઈ કોલમ 393, 394, 323, 34, 114 તથા જીપી એક્ટ કલમ 135 મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ. સાથે સાથે ગઈકાલ તારીખ 3/2/2024ના રાત્રિના કલાક 12:30થી કલાક 1 વાગ્યા સુધી દરમિયાન ફરિયાદી તનય દીનાનાથ પાંડેનાઓને પણ કેપિટલ સ્ક્વેરની ગલીમાં લઈ જઈ ચપ્પુ મારી એક વિવો કંપનીનો મોબાઈલ અને રોકડ રૂપિયાની લૂંટ કરી ગુનો કરી નાસી ગયેલ હોય. ઉપરોક્ત બંને ગંભીર પ્રકારનો ગુનો સત્વરે ડિટેક્ટ કરવા તથા ગુનામાં સંડોવાયેલા આરોપીઓને ઝડપી પાડવા માટે સંયુક્ત પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર 1 વાબાંગ જમીર સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર ઝોન 2 ભગીરથ ગઢવી સાથે તેમજ મદદનીશ police commissioner D division JT Sonara સાહેબ નાઓને સૂચના આપતા ગોડાદરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર જેસી જાદવ નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના એએસઆઈ કેડી રાઠોડ નાઓની આગેવાનીમાં સર્વેલન્સ સ્ટાફની અલગ અલગ ટીમો બનાવેલ, જેમાં સીસીટીવી સર્વેલન્સ ટીમ અને હ્યુમન સોર્સિંગ ટીમ અને ટેકનિકલ સર્વેલન્સ ટીમે રીતેની અલગ અલગ ટીમો બનાવી બાતમીદારોને એક્ટિવ કરી સદર ગુનો શોધી કાઢવાની કવાયત હાથ ધરેલ, જેમાં સીસીટીવી સર્વેલન્સ ટીમે લગભગ 70થી 80 સીસીટીવી કેમેરા ચેક કર્યા બાદ પોલીસ નાઓની ટીમને સર્વેલન્સ મોટર સાયકલવાળા આરોપીઓની ઓળખ થઈ ગયેલ બાદ સદર ગુનાના કામે આરોપીને પકડી પાડવા અંગે વર્કઆઉટમાં હતા. દરમિયાન હ્યુમન સોર્સિસ તથા ટેકનિકલ સર્વેલન્સ મારફતે સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસોને બાતમી હકીકત આધારે આરોપી નામે તોફીફ તાલિબ મિર્ઝા, ઉંમર વર્ષ 20, ધંધો બેકાર, રહે ડિંડોલી બસ સ્ટેન્ડની સામે આવેલી ખાડી કિનારે, ડિંડોલી, સુરત તથા સોલંકી ઉર્ફે વિકી જેસરાજ યાદવ, ઉંમર વર્ષ 24, ધંધો ગેરેજમાં મજૂરી, રહે લક્ષ્મણનગર સોસાયટી, ગોડાદરા, સુરત તથા આકાશ ઉર્ફે બહોત હાડ કાશીનાથ ઝુંબેશ, ઉંમર વર્ષ 25, ધંધો પાર્સલ મજૂરી, રહે કુબેરનગર સોસાયટી, લિંબાયત, સુરત નાઓને પકડી પાડેલ અને તેઓની પાસેથી ગુનામાં વપરાયેલ મોટરસાયકલ સ્પ્લેન્ડર પ્લસ, જેનો રજિસ્ટર નંબર GJ 05 MX 9449 તથા લૂંટમાં ગયેલ મોબાઈલ ફોન તથા રોકડ રૂપિયા તેમજ આરોપીની અંગ ઝડતી કરતા મળી આવેલ ત્રણ મોબાઈલ ફોન તથા ગુનામાં વપરાયેલ બે ચપ્પુ જે તમામ મુદ્દામાલ સાથે કુલ્લે રૂપિયા 1,36,500 રૂપિયાના મુદ્દામાલ સાથે પકડી પાડેલ અને પકડાયેલ આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી પ્રશંસનીય કામગીરી કરેલ છે. જુઓ રાજેશ મંગલે સાથે SURAT EXPRESS NEWS CHANNEL.